પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વિરસિંહભાઈ સતીષ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળ આંબા જે મધ્યપ્રદેશનું છે ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમો હતા તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ પીએસઆઈ શ્રી એસ જે રાઠોડ એલસીબી સીપીઆઈ શ્રી તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચ એક બાઇક મળી આવેલ છે આ ભાગી ગયેલ તમકદારોને ઓળખતા બાબુ જીગરિયા કોરાડ ઈશ્વર જીગરિયા કિરાડ લક્ષ્મણ પારસિંગ કિરાડ રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળ આંબા રહે મધ્યપ્રદેશનાઓ છે કોઈ આરોપી મળી આવેલ નથી પરંતુ ત્યાંથી પાંચેક બાઈક પોલીસે રિકવર કરેલ છે